ઈશ્વરે આખું આખું આ જે માનવ જીવનની વચ્ચેના જે સંબંધો બાંધ્યા છે, એક કેટાલિક કરીને એક કેમિકલ્સ આવે. મારે હવે વાત કરવી પડશે એની, જે હું તાલીમમાં કરતો હોઉં છું. આ કેટાલિક જે કેમિકલ્સ હોય છે એ શું કરે છે કે બે કેમિકલને ભેગા કરે અને એ બંનેના સ્વરૂપને બરાબર મિશ્રણ થઈ જાય એટલે પોતાનું સ્વરૂપ વરાળના ભાગરૂપે હટાવી લે. આ જે સ્વરૂપ છે માનવ જીવનમાં એ સત્ય પ્રેમની ભાષાની વાત છે. અહીંયા ભેગું થઈ જવું એટલે સ્નેહ વહી જવો, એ માન્યતાઓ આપણી વર્ષોની બંધાયેલી છે કે એક પુરુષ અને એક સ્ત્રી મળે અને એમની સાંસ્કૃતિક અને પારંપરિક ધાર્મિક માન્યતાઓ સાથે એના સંબંધોને એક મહોર મારવામાં આવે અને પછી એ બહુ સુખી છે એવી જાહેરાતો યેનકેન પ્રકારે થાય, એ સુખ નથી. એ સુખ તો અમે જોયા જ નથી, અને એ જોયા હોય તો મને નવાઈ લાગે. હું તમારી સામે એક વાત પેશ કરું છું. કલ્પેશ નામનો વ્યક્તિ, સત્ય ઘટના, મારા વરાછા કતારગામનો ફેમિલી કોર્ટની વાત કરું છું. અને આ કલ્પેશ નામના વ્યક્તિના 3500 રૂપિયા પગારથી થોડા વર્ષો પહેલા હીરા ઉદ્યોગમાં જોબ ચાલુ થઈ. આ એક કેસ અમારી પાસે આવ્યો હતો એટલે એનો એક કેસ સ્ટડી આપની સામે રજૂ કરું, કારણ કે આ પ્રેમની સાથે પારિવારિક સંઘર્ષની સાથે સંકળાયેલો મુદ્દો છે અને આ વાત પહેલા પણ હું કરી ચૂક્યો છું. એટલે એ જ્યારે અમારી પાસે આવે, અમે ઘણા બધા ઘટનાઓ પટેલ સ્મૃતિ અંકમાં આપણે એને લખીએ છીએ, લોકોની સાથે સાચી વાત અને સમજ જાય એટલા માટે. બે વસ્તુઓ અત્યારે અથડાય છે, બે વસ્તુઓ, એનો એટલો જબરદસ્ત સંઘર્ષ ચાલે છે અને એને આપણે બધાએ ભેગા મળીને એક નામ આપ્યું છે, સુંદર નામ, જનરેશન ગેપ. આપણે બધાએ સાથે મળીને એક બહુ સરસ નામ આપ્યું છે, જનરેશન ગેપ. આ જે જનરેશન ગેપ જે છે એ ક્યારે અટકશે તો એનો કોઈની પાસે જવાબ નહીં હોય. જનરેશન ગેપ અત્યારે આવો શબ્દ લઈને આપણે એક આશ્વત થઈએ છીએ કે ભાઈ આવું છે એટલે આવું છે. હકીકતમાં જનરેશન ગેપને જો વિચારીએ તો એ વિચાર ભેદમાં પડેલી તિરાડો છે, અને એવી તો ઘેર ઘેર પડેલી છે. ઘરની પુત્રવધુ આવે અને એ આમાં એક એક વાતમાં બીજી વાતો આવતી જશે. આ પૂછીને થાય કે પ્રેમની સંદર્ભમાં પછીના જે વિષય છે એને પણ સાથે સાંકળી લઉં છું. વિષય છે કે હું તને પ્રેમ કરું છું, હવે પછીની જે કલાકમાં ચાલુ થાય છે એ વિષયને હું સાંકળી લઉં છું. આપણે આ ચોમાસું હમણાં આવશે અને આપણામાંથી ઘણા બધા લોકો એના અનુભવી હશે કે એક સરસ મજાનો છોડ લાવે, પછી એ છોડને સાથે માટી આવે, અમે એને ભાલાળા સાહેબ જ્યારે અમુક સ્નેહ લગ્નની અંદર હોય ત્યારે અમને આ વાત કરવાનું મન થાય કે એ એક છોડ લાવીએ એટલે એની સાથે માટીનું પોટ હોય. સમજાય છે બહુ ઓછાને, સમજ બધાને છે, પણ એનો અમલ કરવાનો હોય ત્યાં માણસ અટકી જાય. હવે એ જે માટીનો છોડ આવે એટલે આપણા ઘરની અંદર લાવીએ તો એમાં આપણા કુંડામાં માટી હોય, પછી એ માટી અને પેલી સાથે આવેલી માટીમાં ડિફરન્ટ હોય. સાયન્ટિફિકલી વસ્તુ એ છે કે એ છોડની સાથે જે માટી આવી છે, નવી માટી જ્યાં સુધી ગ્રહણ ન થાય અને એનો રસ જ્યાં સુધી એને સાંપ્રત રીતે સ્વીકારી ન લે ત્યાં સુધી પેલો છોડ જે છે એ જૂની માટીમાંથી પ્રવાહ લે, પોષક તત્વો લે, અને ત્યાં સુધીમાં અહીંની જે માટી છે એનું અને પેલી માટીના મૂળનું મિશ્રણ થાય એટલે ધીમે ધીમે એ અંકુરણ ફૂલે. આ એક સીધી સાદી વાત છે. લગ્ન જીવનમાં શું થાય છે અને આમાં પરિવારનો પણ ક્યાંક ને ક્યાંક દોષ રહેલો છે. એટલે હું સ્નેહ મિલન સમારોહની જ્યારે વાતો થતી હોય ત્યારે સ્ત્રી સદસ્યના વિચારો અને પુરુષ સદસ્યના વિચારોને હું એમાં એક મૂકતો હોઉં છું. એ આ વાત પૂરી થાય પછી લઉં, અને પહેલા લઉં તો એ ખોટું નથી. આમાં ઘણી બધી વાતો એક એક વાતને લિંક કરે છે. થાય છે શું કે એક લગ્ન થાય એટલે એક દીકરી આપણા ઘરમાં આવે અથવા આપણા ઘરમાંથી જાય. મેં આજે એક દિવસે સરસ વાત કરી હતી કે જ્યારે અમે સૌરાષ્ટ્ર કે બીજા શહેરમાંથી સુરતમાં આવતા હોઈએ ત્યારે એ શહેરની વાત લઈને સાથે આવતા હોય, મનની અંદર એનું પિંડ હોય. જે પ્રમાણે અમે યુએસએ ગયા હતા તો અમે તો અહીંની માનસિકતાથી ગયા, જે સાંભળ્યું હોય, જોયું હોય, સમજ્યા હોય, અને પછી ત્યાં જઈએ ત્યારે ખરેખર ખૂબ સારું ને સુંદર હોય એટલે આપણને ગિલ્ટી ફીલ થાય કે ચાલો હું અત્યાર સુધી વિચારતો હતો એ તો ખોટું હતું, એવું એનું સત્ય છે જ નહીં. એમાં દીકરી જ્યારે એક પરિવારમાંથી, કોઈ પણ સ્ત્રી એક પરિવારને છોડી અને બીજા પરિવારમાં જાય એટલે એની આસપાસ માન્યતાઓનો, એક જીવનશૈલીનો, એક ખાવા પીવાની પસંદગીનો, એક ઘરની રૂઢિનો, માટીનો પિંડ એની સાથે. ભૂલ આપણે એક નાનકડી કરીએ છીએ પણ બહુ જોરદાર કરીએ છીએ, ખાસ કરીને વડીલો. આ ચોમાસામાં આપણી ઘરમાં જે આપણે એ હમણાં ઝાડ વૃક્ષ લાવવાના છીએ, નાના નાના છોડ લાવીશું, એને આપણે ઘરમાં લાવીએ, પછી આપણે આપણી ગેલેરીમાં જઈએ. સમજજો હા, મોટા મોટા માણસો ભૂલ કરે છે. આપણે આપણી ગેલેરીમાં જઈએ ઘરમાં, પછી છોડને આમ બારો કાઢીએ, વાહ હારો ઉજળો છે ને, કાંઈ બહુ હાંચવો છે ને, સરસ લે. પછી એની કોથળી આપણે તોડી નાખીએ ચારે બાજુ, એ તો તોડવી જ પડે, બહુ સરસ લે, મૂળિયા તો ચારે બાજુ છે, ચારે બાજુ મૂળિયા નાખી ગયો છે મારો, લે લાય ત્યારે જરાક ઝાપટી નાખો.
હલો, જાગો છો? જાગો છો? એ છોડને આપણે આપણી ગેલેરીમાં ઝાપટી નાખીએ પૂરેપૂરો, અને તોય પેલા મૂળિયા અમુક માટીને ન છોડે એટલે એની ઉપર પાણી નાખીએ, આખો ભીનો થઈ જાય, પછી પાછો પૂરેપૂરો ઝાપટી નાખીએ, હા હવે સાફ થઈ ગયો લે. અને એ ઝાપટી નાખેલા છોડને આપણા કુંડામાં નાખીએ તો ઉજરે ખરો? હલો, એમાં હોલસેલમાં તાળીઓ પડાય વાંધો નહીં, એમાં હું ઝાપતો રહું. છૂટકમાં શું કામ તાળીઓ પાડો? પાડવો છે હોલસેલમાં તાળીઓ. આ વસ્તુ થાય છે પારિવારિક જીવનમાં. એક નવા ઘરમાંથી એક સરસ મજાનું સંસ્કારી પાત્ર આપણા ઘરમાં લાવીએ અને પછી ગેલેરીમાં જઈને પાછું જોઈએ, હા હા બહુ સરસ છે, ચારે બાજુ મૂળિયા નાખી ગયેલું છે. એમ સ્વામિનારાયણ છો, આપણે તો અહીંયા વૈષ્ણવ છીએ, લે વૈષ્ણવ છો, અહીંયા તો આપણે રામદેવ પીરને માનીએ. એક પિંડ સાથે આવેલું સરસ મજાનું પાત્ર, એને સૌથી પહેલા આપણે ભણેલા લોકો ભેગા થઈને ભૂલ કરીએ, એને ગેલેરીમાં લઈ જઈએ, એને જે પોષણ આપનારી માટી છે એને જીવવા તો દો, એ થોડું જીવી જાય, એ થોડી નવી માટીનો આસ્વાદ માણી લે, એ નવી માટી સાથે મિશ્રિત થઈ જાય, એને પાણીના બૂંદ મળે, પછી એને થોડો ગેલેરીમાં પ્રકાશ મળે. પછી ઝાપટેલા છોડને, જે છોડ હોય એને ઝાપટી નાખીએ, આપણે નવી માટીમાં એને સીધો નાખીએ અને પછી પાછું ઢાંકી દઈએ, ક્યાંક તડકો ન લાગી જાય. આ જે ભૂલ થાય છે, અને એટલે આપણા પરિવાર અને આપણા યુવાનોને ખૂબ વધારે પીડાઓ ભોગવવાની આવે છે. આ જે પીડાઓ છે, આ જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓને કારણે આપણે આપણા જીવનની અંદર ખૂબ મોટી તકલીફો ભોગવી છે. અને આ તકલીફોથી બચવા માટે આપણે ખરેખર કંઈક અલગ પ્રયત્ન કરવા પડશે. Thank you. કંઈક અલગ પ્રયત્ન કરવા પડશે. અને એ પ્રયત્ન કરવા માટેની વહાલા પરિવારજનો કંઈક નવો રાહ આપવા માટે અહીંયા કોઈ એવી આશા નથી કે કોઈ, મને એક મિત્રએ પૂછ્યું કે આ તો તમારો એવોર્ડ થઈ જશે, એટલે મેં કીધું કે આ બોલવાની ભૂલ ન કરવી ક્યારે. કેવી રીતે હું કહી શકું કે આ હું કરું છું? જો હું કરતો હોઉં તો તમારી અહીંયા જરૂરિયાત જ નથી. તો હું સાથે મળીને એક નવા રાહની, એક નવી પ્રતિષ્ઠાનું એક પૂજન કરવા આપણે ભેગા થઈ છીએ, એવું મને કોઈ કહે તો મારા હૃદયને શાશ્વત શાંતિ મળે. વ્યક્તિગત રીતે તો આપણે આને લઈ જ ન શકાય. દરેક માટે છે, દરેક યુવાનો માટે છે. કંઈક લોકો આમાંથી કંઈક નવી પ્રેરણા લઈ શકે એવી બાબતો છે.
ઘણા બધા વિષયોની આજે દિવસ દરમિયાન ચર્ચાઓ થઈ છે, પણ સાંજના વિષયોમાં પરિવારને એટલા માટે મહત્વ આપ્યું છે કે સાથે આવી શકે અને સાથે આવી શકવાનો એક લાહવો મળે. અહીંયા આમ તો સંતો બેઠા છે એટલે ઘણી બધી બાબતો મારે નહીં કહેવી જોઈએ, પણ છતાં એક પ્રશ્ન પૂછું કે છેલ્લે પતિ પત્ની શાંતિથી 3 કલાક એક સાથે બેઠા હોય કોઈ પણ રીઝન વગર, એવા સદભાગીઓ અહીંયા બેઠેલા હોય એવા કેટલા? એ સાચું કહેવાનું? હા, બસમાં અહીંથી સૌરાષ્ટ્રમાં ગયા હોય તો 6 કલાક નહીં. અમારો ભત્રીજો હાથ ઊંચો કરે છે, એ મને ખબર છે હમણાં ગામડે ગયો તો એ તો પરાણે ઓલી સીટમાં બેહવું પડે, હમાય કે નહીં તોય, એમાં બીજું છૂટકો જ નથી. ભલાડા સાહેબ 1200 રૂપિયા એક એક સીટનું ન દેવા પડે એટલે એક જ સોફામાં બેહવું પડે, એ તો આપણી મજબૂરી છે, એની વાત નથી. પૂછીને ન થાય પ્રેમ, થાય પૂછીને પ્રેમ, એની વાત છે. અને આમ જુઓ, આપણી જૂનવાણી જે વાર્તાઓ હતી એ કેટલી સરસ વાર્તાઓ હતી, એક સમજવાની તો કોશિશ. આપણા જૂના પાઠ્યપુસ્તકોમાં કેટલું સરસ વસ્તુ આપવામાં આવતી હતી. એમ કે એક ચકો અને એક ચકી, એવું કે ચકો એક દાણો લાવે, ચકી એક દાણો લાવે. જુઓ તો ખરા, આ પતિ પત્નીના જીવનમાં અદ્ભુત સૌંદર્ય ભરેલું છે, પણ કોણ વાંચે છે? હું મારા જાહેર પ્રોગ્રામમાં એવું કહું છું કે આજનો માણસ પીડાય છે એના બે જ કારણો છે. એક તો વાંચતો નથી, વ્યક્તિગત મારું ઓબ્ઝર્વેશન છે, એક તો વાંચતો નથી માણસ, અને વાંચતો નથી પણ વિચારતો નથી. બેઠે બેઠું બધું જ માની લેવાનું, એનો વિચાર. આજે માણસ ખરેખર મૂળભૂત રીતે જો જીવતો હોય તો સંસારમાં દુઃખની સમસ્યાઓ, અને આપણને કેમ લાગે કે એવું લાગે, થોડી પ્રશંસા નથી કરતો પણ મારે સાચી વાત ફ્લોર ઉપર મૂકવી છે. જ્યારે પતિ પત્નીના જીવનની વાત છે, આ આખા પ્રોગ્રામની અંદર જે જાણકાર છે એને ખબર છે કે કોઈ આવક પણ નથી ને કોઈ બીજી જાવક પણ નથી, અને છતાં 6 મહિના સુધી એના ઉપર સતત કામ કરવું એ પરિવારના સપોર્ટ વગર પોસિબલ જ નથી. આ પ્રેમ છે. અહીંયા કંઈ આપણે ચાંદ તારા નથી લેવા, પણ એટલું ચોક્કસ છે કે યુવાનોને કંઈક નવું આપવું છે. આટલી મહેનતથી પણ જો યુવાનોને કંઈક માર્ગદર્શન મળી શકતું હોય, કોઈ યુવાન એવું જો વિચારી શકે, હું તો એમ કહું કે આખા પ્રોગ્રામ પછી અમારા સુરત શહેરના કે મારા ગુજરાતમાંથી 50 યુવાનોને એટલો વિચાર આવે કે 45 વર્ષની ઉંમર હોય, દીકરા દીકરી જવાન થઈ ગયા હોય, એના ખર્ચા હોય, ઘણી બધી કંપનીમાં સાથે કામ કરતા હોય, પાછા વળી કોઈ ન કહે તો દોઢ ડાયા થઈને 60 વર્ષ સુધી ભણવા માટે પરીક્ષાઓ આપતા હોય, અને આવું જો કોઈ કામ કરી શકે તો 10મા અને 12મા ધોરણમાં નિરાશ થતા વ્યક્તિને કદાચ એકાદું સર્ટિફિકેટ અહીંયા આવ્યા હોય, એના ઘરમાં હોય અને એનું જીવન બચી જાય તો આખે આખો પ્રોગ્રામ આપણો સફળ છે. એક માર્ગદર્શન મળે.